નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સાઉથ ફિલ્મ કતાર ચેપ્ટરની એકની ટીમને મોટો ઝાટકો લાગ્યો છે. ફિલ્મના કલાકારોમાં સામેલ અભિનેતા કલા નિજુનું નિધન થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો તેઓ 43 વર્ષના હતા. શૂટિંગ દરમિયાન તેમનું હાર્ટ એટેકથી અવસાન થયું હતું. કતારા ચેપ્ટર 1ના યુનિટમાં ત્રીજું મૃત્યુ છે, જે ખૂબ જ આઘાતજનક છે. આશ્ચર્યજનક વાત તો એ છે કે અલગ અલગ રીતે મૃત્યુ પામેલા દરેક લોકોની ઉંમર નાની હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે 43 વર્ષીય નિજુનું નિધન ગુરુવારે રાત્રે બેંગ્લોરમાં થયું હતું. છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ તેમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન જ તેમણે શ્વાસ છોડી દીધો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.